અમરેલીમાં જે જરખિયા ગામના જે નિલેશ રાઠોડની દલિત યુવાનની જે હત્યા થઈ હતી તેની જે જે સમગ્ર વિગત હતી, જેની જેને લઈને bhavnagar ખાતે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેને લાંબા સમય બાદ આજે જે અમરેલીમાં સમગ્ર જે ઘટનાક્રમ રહ્યો હતો, જે ચાર દલિત યુવાનો હતો તેણે આત્મહત્યાનો પણ પ્રયાસ થયો હતો. ત્યારબાદ આજે bhavnagar ખાતે રેન્જ આઈજી ગૌતમ પરમાર તથા જે અમરેલીના સાંસદ સભ્ય છે તેની હાજરીમાં સુખદ સમાધાન થયું છે. જે મૃતક છે, જે તેની જે ડેડ બોડી છે, તેની જે મૃતદેહ છે તેને હાલ અમરેલી ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. આપ જે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, bhavnagar ખાતેથી જે મૃતક જે નિલેશ રાઠોડ છે તેની જે ત્રણ દિવસ બાદ જે આ છે સમગ્ર ઘટનાક્રમ છે તેના ત્રણ દિવસ વીતી ગયો હોવા છતાં પણ સરકારનું જે છે તે જે સરકાર હતી તે ગંભીરતાથી આ મુદ્દાને નહોતી લઈ રહી. ત્યારબાદ જે જીગ્નેશ મેવાણી છે, દલિત નેતા છે, દલિત આગેવાનો છે, તેઓ પણ આજે bhavnagar ખાતે પહોંચ્યા હતા અને જે આ મૃતક જે નિલેશ રાઠોડ જે છે તેને લઈને જે સરકાર જે ગંભીરતા નહોતી દર્શાવી તેને લઈને આજે અમરેલીમાં પણ આખો દિવસ જે છે મામલો જે છે તે તંગ રહ્યો હતો. ત્યારબાદ માંગો જે હતી તે સ્વીકારી લેવામાં આવતા આવતા હાલ તેમનો જે ડેડ બોડી છે તેમના પરિવારજનો દ્વારા સ્વીકારી લેવામાં આવી છે અને હાલ bhavnagar ખાતેથી તેમની જે ડેડ બોડી છે તેમને જે અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું જે જરખિયા ગામ છે ત્યાં લઈ જવામાં આવશે અને આવતીકાલે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. જો વાત કરવામાં આવે તો જે દલિત આગેવાનો છે તેમના દ્વારા પણ ચીમકી આપવામાં આવી હતી કે જો સરકાર દ્વારા અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આજે નિલેશ રાઠોડનો જે મૃતદેહ છે અમે તેને સીધા જ ગાંધીનગર સીએમ કાર્યાલય સુધી આ મૃતદેહને લઈ જશું, જેને લઈને સરકાર પણ ત્રણ દિવસ બાદ મોડે મોડે જાગી હતી. ને હાલ તમે જે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, જે bhavnagar પોલીસ હોય, અમરેલી પોલીસ હોય, તેઓ પણ કોઈ ચૂક ન રહી જાય, કચાશ ન રહી જાય તેને લઈને જે એમ્બ્યુલન્સ છે તેની આગળ પાછળ પણ પોલીસની પીસીઆર વાન ગોઠવવામાં આવી છે. અધિકારીઓ પણ આ જે ઘટના છે તેને ગંભીરતાથી લઈ રહ્યા છે કે કોઈ પણ સંજોગે છે જે આ મૃતદેહ છે કે જે એમ્બ્યુલન્સ છે તેને જે દલિત આગેવાનો દ્વારા જે ચીમકી આપવામાં આવી હતી કે આ મૃતદેહને અમે સીધા જ ગાંધીનગર સીએમ કાર્યાલય ખાતે લઈ જશું, તેવો કોઈ બનાવ ના બને તેને લઈને અધિકારીઓ પણ હાલ જે જાગૃત છે તેઓ પણ જે આગળ પાછળ જે આ એમ્બ્યુલન્સ છે તેની પાછળ આગળ બંધ પાછળ અને પાછળ બંને બાજુ પોલીસનો મસ્ત મોટો કાફલો ગોઠવી દેવામાં આવ્યો છે. અને આપ જે સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો, મારી પાછળ જે આજે એમ્બ્યુલન્સ છે તે એમ્બ્યુલન્સમાં તેમને આજે મૃતદેહ છે છે નિલેશ રાઠોડનો તેમને જરખિયા ગામ ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. એક દલિત આગેવાન છે ગુણવંતભાઈ રાઠોડ, આપણે સીધી તેની સાથે વાત કરશું. સમાધાન થઈ ચૂક્યું છે, આખરે ત્રણ દિવસ બાદ આજે બહેરી મૂંગી સરકાર છે તે જાગી છે, શું કહેશો?
એમાં એવું છે કે મૂળ અમારા સાંસદ છે, અમરેલી જિલ્લાના જે સાંસદ છે તે અમારા ગામના છે અને એમના કહેવાથી અને તેમને ખાતરી આપેલી છે કે પંદરથી વીસ દિવસની અંદર તમારી જે માંગણી છે એને સંતોષવામાં આવશે. જે.
દલિત નેતા જિગ્નેશ મેવાણીએ પણ સખત મહેનત કરેલી અને આજે અમારે આ ડેડ બોડીને સીએમના મંત્રાલય સુધી લઈ જવાની હતી, એમના નિવાસસ્થાને લઈ જવાની હતી, પણ ભરતભાઈ સાંસદનો ફોન આવતા મૃતકના પિતા કાંતિભાઈ રાઠોડ ઉપર, તો એમણે કીધું કે ભાઈ આશ્વાસન આપ્યું એટલે સાંસદશ્રીને આવવા દો, એમને જો કહેશે અને પ્રયત્નો આપણી માટે કરશે તો આપણે વિચારશું. તો સાંસદના કહેવાથી એમણે મૌખિક ખાતરી આપેલી છે, તો પંદરથી વીસ દિવસમાં હું તમારી જે માંગણી છે એને સંતોષ.
અચ્છા, શું કહેશો, ત્રણ દિવસ બાદ જે બહેરી મૂંગી આજે સરકાર છે તે મૃત્યુને મક્કમ સીએમ કહેવાય છે ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્રણ દિવસ સુધી જે તેમની ડેડ બોડી છે તે ડીકમ્પોઝ થઈ રહી, ત્યારબાદ જે છે તંત્ર આજે જાગ્યું છે અને તમને ખાતરી આપી છે. શું કહેશો, દલિતો ઉપર અત્યાચાર આવા અવારનવાર થતા આવે છે, દર વખતે આવો જ્યારે બનાવ બને ત્યારે આવો આપણે જ્યારે જે છે સરકાર સમક્ષ માંગણી મૂકતા હોઈએ છીએ, પણ જ્યાં સુધી ઉગ્ર આંદોલન આંદોલનની ચીમકી ના કરીએ ત્યાં સુધી લાશ સ્વીકારવામાં આપણે નથી સ્વીકારતા, સરકાર નથી માનતી, સરકાર માંગ નથી સ્વીકારતી. આજે પણ જ્યારે આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે, ચાર કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું, તો અમે આ મૃતદેહને સીએમ સીએમ કાર્યાલય સુધી ગાંધીનગર લઈ જશું. ત્યારબાદ છે તે જે સરકાર છે તે હરકતમાં આવી હતી. શું કહેશો?
આ આપણા આ ગુજરાત રાજ્યની સરકાર બહેરી અને મૂંગી છે. જ્યાં સુધી તમે ઢોલની જેમ નગારાની જેમ એના કાન વગાડો નહીં ત્યાં સુધી એ સાંભળી શકતી નથી, અને એને બે થી ચાર નંબરના ચશ્મા ના પહેરાવો ત્યારે એ જોઈ શકતી નથી. આ બહેરી અને આ ગુંગી સરકાર છે આ રાજ્યની, અને સખતમાં સખત આંદોલનની ખરેખર ગુજરાતમાં જરૂર છે. અને જીગ્નેશ મેવાણી જેવા નેતાઓ આંદોલન જ્યાં સુધી નહીં કરશે, દલિત લોકો જાગશે નહીં, ત્યાં સુધી દલિતો પર અત્યાચાર અટકશે નહીં. અને ખરેખર દલિતોને સુધારવાની વાત નથી, પણ સાંસદ સભ્યો કે ધારાસભ્યો જે શ્રવણ સમાજના છે તેમણે દરેક જિલ્લાના પાંચ પાંચ ગામોમાંથી શરૂઆત કરવી જોઈએ કે ભાઈ શ્રવણ સુધારક સમિતિઓની રચના કરવી જોઈએ અને એમણે સુધારવા જોઈએ તો દલિતો પર અત્યાચાર થતા બંધ થાય. જય ભીમ.
અચ્છા, ખાસ કરીને અગાઉ પણ આવા જ્યારે બનાવ બન્યા હોય છે ત્યારે સરકાર દ્વારા ખાતરી આપવામાં આવતી હોય છે કે અમે તમારી માંગ સ્વીકારી લેશું, ત્યારબાદ અનેક એવી માંગો છે તે સ્વીકારવામાં નથી આવતી. શું લાગે છે તમને, આ વખતે પણ માંગ સ્વીકારવામાં આવશે કે પછી જે જે પરિસ્થિતિ અગાઉ પણ થઈ હતી તે જ આમાં થશે?
એમાં એવું છે કે દસ વર્ષથી આ જ પરિસ્થિતિ છે. એ ચાર કિસ્સા એવા છે કે એક સરપંચની હત્યા કરી નાખવામાં આવી હતી, તેને પણ હજુ ન્યાય નથી મળ્યો, જમીન નથી મળી. બીજા મને ગામના નામ ખરેખર યાદ નથી, કેમ કે હું નવસારીથી આવું છું, પણ અહીંયા સૌરાષ્ટ્રની અંદર આવા કિસ્સાઓ ઘણા થયેલા છે, ત્યાં એમને ન્યાય ખરેખર નથી મળ્યો. પણ હવે કેમ જાણે શું કે આ મૃતકના પિતા છે એમને કૃષ્ણના કેવી સહાનુભૂતિ મળી હશે, બરાબર, એ મૃતકના પિતા જે જાણે અને શું પરિસ્થિતિ હશે, એટલે આંદોલન સમેટાયું, તેના પિતા જ નક્કી કર્યું.
આમ જોવા જઈએ તો છેલ્લા વીસ વર્ષથી આ ગુજરાતની અંદર દલિત દલિત અત્યાચારના અનેક બનાવો બને છે.
જેમાં ઘોડી પર બેસવા દેવાનો હોય, મૂછો રાખવાની હોય, સાફો બાંધવાનો હોય, આવી આવી બાબતોમાં પણ એટલો પણ અધિકાર નથી રહ્યો. દલિતો પર હુમલા કરવાની અનેક ઘટનાઓ બને છે. આ ઘટનામાં આ નિલેશ નિલેશ રાઠોડ નામનો છોકરો નવયુવાન દલિત સમાજનો છે, એક દુકાને જાય છે, ત્યાં વેફરના પાણીની બોટલના વેફરના પડીકા એને લેવા હતા. એ દુકાનમાં નાનો એવો છોકરો ત્યાં દુકાન સંભાળતો એ બેઠ્યો હશે, એટલે એ છોકરો જ્યારે ઓલા વેફરના પડીકા તોડવા માટે ઊભો થાય છે તો છોકરો વેફરના પડીકા ઉપર હોય, જે પોતે ત્યાં પહોંચી શકતો નથી, તો આ નિલેશભાઈએ ખાલી એટલું કીધું કે બેટા તું નહીં પહોંચી શક અને હું મારી હાથે લઈ લઉં છું. આ બેટા કીધું એમાં એનો ફાધર જે છે આવલા સામેવાળાનો, એણે આવીને સીધું પૂછે છે, બોલો કે પપ્પા આણે મને બેટો કીધો. એટલે સીધો ભાઈ એને પૂછે છે એને કે ભાઈ કેમ તે મારા છોકરાને બેટો અને તું કેવો છો? તો એણે કીધું કે હું દલિત સમાજનો છું. એટલે સીધું તેને એટ્રોસિટી લાગે એવા શબ્દો કહી અને સીધું એને મારવાનું ચાલુ કર્યું. એટલાથી એને સંતોષ ન થતાં એણે બીજા ગુંડાઓને બોલાવરાવ્યા અને રોડ ઉપર દોડાવી દોડાવીને ગંભીર હથિયારો દ્વારા એની પર હુમલો કરવામાં આવ્યો કે જે ત્યાંનો ત્યાં જ મરી જાય. આ તો થોડોક જુવાન જુવાન હતો એટલા માટે ચાર દિવસ કાઢી શક્યો. આજે ભાવનગરમાં એનું ડેથ થયું છે. ચાર દિવસથી બોડી અહીંયા પડી છે અને માંગણી એક જ હતી કે સરકારે જે જોગવાઈઓ કરી છે એ મુજબની સરકારે કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ આ સરકારમાં અમે જોઈએ છીએ જ્યાં જ્યાં દલિત અત્યાચારની ઘટનાઓ બને છે ત્યાં ન્યાય માંગવા માટે આંદોલનો કરવા પડે છે. આંદોલનો ન કરે તો આ સરકારની માનસિકતા એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે દલિતનું ખૂન થઈ જાય, દલિત ઉપર અત્યાચાર થાય, દલિત બહેનો ઉપર બળાત્કાર થાય તો આ સરકાર ફરિયાદ નોંધવા માટે પણ રાજી નથી. ફરિયાદ દાખલ કરાવરાવવા, એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરાવરાવવા માટે પણ પૂરેપૂરા પ્રયત્નો કરવા પડે છે. પ્રયત્નો કર્યા પછી એફઆઈઆર નોંધ્યા પછી પણ કાર્યવાહી કરતા નથી. આ નરી વાસ્તવિકતા છે. ગમે એટલા મોટા તમે વાયદાઓ કરો, આ આ રાજ્યમાંથી અસ્પૃશ્યતા નાબૂદ થવી જોઈએ એના માટેના એક પણ પૈસાનું કામ આ સરકાર નથી કરતી.
આપણી સાથે બીજા પણ દલિત સમાજના અગ્રણીઓ છે, તેઓ પણ જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરશું. શું કહેશો, અવારનવાર આવા બનાવો બનતા હોય છે, જ્યારે ન્યાય મેળવવાનો આવે ત્યારે જે ડેડ બોડી હોય છે, જે મૃતદેહ હોય છે તે ડીકમ્પોઝ થવા લાગે છે, ત્રણ ત્રણ દિવસ, ચાર ચાર દિવસ સુધી રાહ જોવી પડતી હોય છે. જ્યારે ચીમકી આપવામાં આવે ત્યારબાદ જ સરકાર જાગૃત થતી હોય છે. શું કહેશો?
કોઈ પણ પરિવાર હોય, માત્ર કાંઈ એક દલિતની વાત નથી, કોઈ પણ પરિવાર હોય એને એનું સ્વજન જે ગુમાયું હોય ને એની વેદના એ લોકોને જ ખબર હોય. પણ ન્યાય માટે એને જે બોડી એટલે કે એમનું મૃત શરીર રાખીને જે આંદોલન કરવું પડે એ દુઃખદ ઘટના છે ને દુઃખદ બાબત છે, એવું ન થવું જોઈએ. પણ જે પીડિત પરિવાર છે એની પડખે કોઈ એવો વ્યક્તિ ચડી જાય કે તમે આમ કરો ને તેમ કરો, હું તમને આ અપાવી દઈશ ને હું તમને તે અપાવી દઈશ, સરકાર પાસે આપણે લેવાનું છે. સરકારનો વિરોધ પક્ષનો કોઈ વ્યક્તિ હોય એ આંદોલન કરતું હોય અને જો કદાચ એ આંદોલનમાં સફળ થઈ જાય તો શું થાય કે જો સરકારને ઝુકાવી દીધી, એટલે આ એક પ્રશ્ન ઊભો થતો હોય, એના લીધે તે સરકાર થોડીક પાછી હટતી હોય. માટે આ પ્રશ્ન બધા આવા ઉદ્ભવતા હોય છે. માત્ર દલિત એકની વાત નથી, ગુજરાતની અંદર કે ભારત દેશની અંદર હરેક સમાજની અંદર ઉપર અત્યાચાર અન્યાય થયા છે અને એના મર્ડરો થયેલા છે. એ લોકોએ અત્યાચાર બાબત અને ન્યાય માટે આંદોલનો કર્યા છે. આ આંદોલનની અંદર કે આ જે નિલેશ જે છે એના પિતાની એવી માંગણી હતી કે ભાઈ અમને પાંચ વીઘા જમીન આપે, પાંચ વીઘા જમીન આપો. અને અત્યારે જે કોઈ સાંસદે કોમેન્ટ કરી છે અને જમીન આપવાની પ્રોમિસ આપી છે, જો જમીન નહીં આપે તો હજી અમે લડવા માટે તૈયાર જ છીએ, સાંસદના ઘરે જઈને અમે બેસી જઈશું, પણ તમારે આને પાંચ વીઘા જમીન તો આપવી જ પડશે. બીજી માંગણી એવી હતી કે ભાઈ આરોપીઓ જે છે એને અમરેલી જેલમાં ન રાખવામાં આવે, એમને જે છે એને રાજકોટ જેલમાં રાખવામાં આવે. તો એ જે પ્રશાસન છે એ પણ માંગણી એને કબૂલી કે હા ભાઈ અમે આ કરશું. ડિમોલેશનની વાત છે એ પણ કબૂલી. ગુજસી ટોકનો ગુનો આના ઉપર લાગુ કરવામાં આવે, પણ એવા ગુના હોય તો ગુજસી ટોક લાગે અને ગુજસી ટોક લાગશે જ તે. પછી ચાર કે પાંચ એવું માંગણીઓ હતી, બધી જે માંગણી સંતોષાઈ ગઈ છે. જે એટ્રોસિટી એક્ટમાં જે કલમ મુજબમાં જે કંઈ એને વળતર મળવાનું હોય સરકાર તરફથી એ વળતર પણ આપશે. બીજી કાંઈ જે કોઈ એમની જરૂરિયાત હશે એ નિયમ મુજબ એ પણ આપશે. આમાં જે માનો કે એકને એક લાડકવાયો દીકરો હતો આમનો, કાંતિભાઈ રાઠોડનો, તો એ દીકરાની અવેજમાં ઓલું જે પેન્શન એને આપવામાં આવે છે એ પેન્શન પણ મળશે. પણ આ બધું લીગલી પ્રક્રિયા છે અને આ સરકાર એને આપવું જ જોઈએ. પણ એક બહુ દુઃખ લાગે કે આવી બાબતમાં આંદોલન કરવું પડે અને માંગવું પડે. આ તો માંગ્યા પહેલાં આપી દેવું જોઈએ કે ભાઈ લ્યો તમે આ બધી વસ્તુ લઈ લો. અમારા જે અહીંયા જેને કોમેન્ટ કરી હતી કે ભાઈ જ્યાં સુધી અહીંયા તમે આ માંગણી ન સ્વીકારાય ત્યાં સુધી હું અહીંયા રહીશ અને આ લોકોની સાથે બેઠો છું, તો એમને સાથે રહેવું જોઈએ. મને એમ લાગે એના લીધે તે પણ જે કાંતિભાઈ રાઠોડ છે એ નારાજ થયા હોય અને આ એમને ડેડ બોડી સ્વીકારી લીધું હોય. કેમ કે જ્યારે સ્ટાર્ટિંગમાં જ્યારે આજથી ત્રણ દિવસ પહેલાં બધાના ઇન્ટરવ્યૂ લેવામાં આવતા હતા તો ત્યારે એમ જ કહેતા હતા કે ભાઈ જ્યાં સુધી અમને જમીન નહીં મળે ત્યાં સુધી અમે ઊભા નહીં થાય. ઘરધણી તો બોલતા જ નહોતા, એક ધારાસભ્ય આવીને અહીંયા બોલતા હતા. એણે તો એવું કીધું કે મારો પક્ષ મારી સાથે નથી ઊભો રહેતો. તો ભાઈ તમારો પક્ષ તમારી સાથે નથી ઊભો રહેતો તો તમે બીજા રાજ્યમાં તમારા પક્ષની તમે પ્રચાર કરવા નહીં જાઓ ને.
આવી ધારાસભ્યનું અહીંયા અહીંયા જ હતા, હાજર જ હતા.
શું છે એ ધારાસભ્યનું નામ?
નામ મારા માટે બોલવું યોગ્ય નથી, કેમ કે આ બધું સાચું બોલવાથી સમાજની અંદર હું મારી ટીકા થશે, મને ટીકા થાય કે મને કાંઈ પણ થાય, મને એનો કોઈ અફસોસ નથી કે મને કાંઈ દુઃખ નથી, પણ હું જે રિયલ જે વાત છે, સત્ય વાત છે એ કહેવાવાળો વ્યક્તિ છું અને સત્ય હું કહીશ.
અચ્છા, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો આપ કહેતા હતા કે ભારત કેન્દ્ર સરકાર દ્વારા ગેઝેટ બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા હજી જે દલિત અત્યાચારને લઈને જે આપ ગેઝેટની કોઈ વાત કરતા હતા તે શું છે સમગ્ર વિગત?
ગેઝેટની કેન્દ્ર સરકારે જે તે રાજ્ય સરકારને કીધું હોય કે ભાઈ અનુસૂચિત જાતિ એસસી એસટી એક્ટમાં જે કાંઈ અત્યાચાર અન્યાય થતા હોય ને એમાં તમે આ ગેઝેટ બહાર પાડો અને તમારે આ જે કાંઈ આમાં જે આપવાનું થતું હોય એ તમે આપો. એટલે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને કીધેલું, પણ મને કદાચ જાણવા મળ્યું છે ત્યાં સુધી રાજ્ય સરકારે આવો કોઈ ગેઝેટ એટલે કે કાયદો રાજ્ય સરકારે બનાવ્યો નથી. જો રાજ્ય સરકારે આવો કાયદો ન બનાવ્યો હોય તો રાજ્ય સરકારને વિનંતી કે તમે તાત્કાલિક આ કાયદો તમે બનાવો, જેથી કરીને શોષિત પીડિતો, કોઈ પણ શોષિત પીડિત હોય એને ન્યાય મળે.
ખાસ કરીને આજે જ્યારે તેમનું મૃતદેહ સ્વીકારી લેવામાં આવ્યો છે પરિવાર દ્વારા, ત્યારે કોણ આવ્યું હતું સમાધાન માટે સરકારમાંથી અને શું તેમણે ખાતરી આપી છે?
સરકારમાંથી અમરેલીના સાંસદ આવ્યા હતા અને સાંસદે ખાતરી આપી છે કે ભાઈ હું તમને પચીસ દિવસની અંદર જે જમીનની પ્રક્રિયા છે એ હું તમને પૂર્ણ કરાવી દઈશ અને હું તમને જમીન અપાવીશ, એવો એમને જાહેર મીડિયામાં એમને કોલ આપેલો છે.
અચ્છા, આવી ખાતરીઓ અવારનવાર સરકાર દ્વારા કે મધ્યસ્થી દ્વારા આપવામાં આવતી હોય છે, પરંતુ અનેક એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે જ્યારે તેમની માંગ હોય છે તે સ્વીકારી લેવામાં નથી આવતી. જો આ કિસ્સામાં પણ આવું બનશે કે જે અમરેલીના જે સાંસદ સભ્ય છે તેમણે જે ખાતરી આપી છે તે સ્વીકારવામાં નહીં આવે તો દલિત સમાજ આગામી સમયમાં શું પગલાં લેશે?
દલિત સમાજ તો જાગૃત છે, દલિત સમાજ લડાકુ છે અને લડે છે, પણ માત્ર દલિત સમાજ ન્યાય માટે લડે છે, એમના હકને અધિકાર માટે લડે છે. દલિત સમાજ ડરપોક નથી, દલિત સમાજ લડે જ છે, પણ જે કેસ જે છે એ કેસની કઈ પ્રકારની એની પ્રક્રિયા છે, માનો કે કેસ ચાલ્યા પહેલાં જે કાંઈ આપવાનું હોય એ આપી દીધું હોય અને કેસની અંદર આરોપીઓ નિર્દોષ છૂટી ગયા હોય ને કોઈએ સમાધાન કરી લીધું હોય તો પછી આ પ્રશ્ન રિકવરીનો પાછો ઊભો થાય તો શું પ્રશ્ન ઉત્પન્ન થાય? આ પણ એક પ્રશ્ન છે. કેસ સાબિત થવો જોઈએ ને. માંગણી તો એવી હોવી જોઈએ કે ભાઈ તમે બે ચાર એટ્રોસિટીના કેસમાં બે મહિનાની અંદર ચાર્જશીટ બની જાય તો અમને છ મહિનામાં ડે ટુ ડે કેસ ચલાવીને આરોપીઓને સજા આપો, માંગણી એ હોવી જોઈએ.
ખાસ કરીને તમારું શું માનવું છે, અવારનવાર આવા જ્યારે કિસ્સા બહાર આવતા હોય છે, આવા કિસ્સા બહાર ન આવે, આવી રીતે અત્યાચાર ન થાય તેની માટે શું પગલાં સરકાર દ્વારા પણ લેવામાં આવવા જોઈએ, શું તમારું માનવું છે એક આગેવાન તરીકે?
સરકાર જે છે, સરકારના પગલાં તો સરકારનું કામ છે સરકાર ચલાવવું, કાયદાનું કામ છે કાયદાનું પાલન કરાવવું. જે કોઈ ઘટના બની ગઈ છે પછી ઘટના બન્યા પછી લોકોને સજા કેમ અપાવી કે એના ઉપર કઈ રીતનું એક્શન લેવું એ કાયદાનું કામ છે. સરકાર પાસે આપણે માંગણી કરી શકીએ.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમે જે વાત કરી કે એક ધારાસભ્ય છે, એટલે વાત કરવામાં આવે તો જીગ્નેશ મેવાણી છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, તેઓ જ બે દિવસ ભાવનગરમાં હાજર હતા, તેઓ હવે આજે હાજર નથી જ્યારે સમાધાનની વાત છે. શું તમે તમારો ઈશારો જે છે જીગ્નેશ મેવાણી સામે જ છે?
જે કાંતિભાઈ રાઠોડ છે, કદાચ જે જેને મેન સપોર્ટથી કાંતિભાઈ બેઠા હતા, જેના લીધે થઈને કાંતિભાઈ બેઠા હતા કે ભાઈ મારી બાજુમાં ધારાસભ્ય છે, મારી માંગણીઓ જે કાંઈ છે એ સંતોષ સંતોષાશે, સરકાર શાસન પ્રશાસન મારી વાત માનશે. પણ જે જેના લીધે થઈને જે વ્યક્તિ હિંમત કરતું હતું એ વ્યક્તિ કદાચ વયું ગયું હોય ને આ પ્રશ્ન ઊભો થયો ને આવી પરિસ્થિતિ ઊભી થઈ અને મૃત્યુદેહ સ્વીકારી લીધું, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
તો આ હતા ભાવનગરના દલિત સમાજના અગ્રણીઓ, જેને આપણે સાંભળ્યા કે તેઓ પણ જે ઉગ્ર તેઓમાં રોષ છે, તેમણે પણ કહ્યું કે આ પ્રકારના જ્યારે બનાવો બનતા હોય છે, ખાસ કરીને આવા બનાવો ના બનવા જોઈએ. સાથે જે વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બે દિવસ સુધી જિગ્નેશ મેવાણી અહીંયા હાજર હતા, જ્યારે ત્રીજા દિવસે આ જે બનાવ બન્યો છે ત્યારે તેઓ હાજર નથી. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે જે તેમના મૃતક જે નિલેશ રાઠોડના પિતા છે, તેઓ આજે જ્યારે અમરેલીના સાંસદ સભ્ય ભરત સુતરિયા જ્યારે તેઓ આવ્યા હતા, તેમણે મૌખિક ખાતરી આપવામાં આવી છે કે પંદર દિવસમાં તમારી જે માંગણીઓ છે તે સ્વીકારી લેવામાં આવે. દલિતો ઉપર જ્યારે અત્યાચાર થતા હોય છે, આવી અનેક ઘટનાઓ પણ છે. અગાઉ પણ એક દલિત સરપંચની હત્યા થઈ ગઈ હતી, ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે તેમની માંગણીઓ છે તે સ્વીકારી લેવામાં નહીં આવે, પરંતુ જે દલિત અગ્રણીઓ છે તેમનું પણ અહીંયા કહેવું હતું કે તેમની માંગ પણ હજુ સુધી સ્વીકારવામાં નથી આવી. હવે જોવાનું રહ્યું કે દલિત સમાજના જે અગ્રણીઓની જે માંગ છે, તેમના જે પિતાની માંગ છે તે આવનારા દિવસોમાં સ્વીકારવામાં નહીં આવે તો દલિત સમાજ ઉગ્ર આંદોલનના માર્ગે જાય છે કે પછી ઘીના ઠામમાં ઘી પડે છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.